ચેલેન્જ વગરની લાઈફ નથી હોતી. દરેકના જીવનમાં ચેલેન્જ આવતી હોય છે અને બિઝનેસમાં પણ, દરેક બિઝનેસમાં ચેલેન્જ વગરનો બિઝનેસ નથી રન થતો. તો ચેલેન્જ આવે જીવનમાં તો કંઈ રોડ બ્લોક નથી થઈ જતા. ભગવાન નવા સંકેત આપે છે કે તમારે આ ચેલેન્જમાં તમારે બીજો રસ્તો કેવી રીતે અપનાવવો, બીજો સોર્સ ઊભો કરે છે ભગવાન આપણા માટે. તો ચેલેન્જ આવે તો એવું વિચારવું કે મારા જીવનમાં ચેલેન્જ આવી છે તો મારા માટે કંઈક નવું થવાનું હશે, ભગવાને કંઈક નવો રસ્તો કર્યો હશે, કંઈક નવું, કાંઈક નવું થવાનું હશે, રાઈટ? ડરવાની જરૂર નથી. જ્યારે તમે ચેલેન્જ એક્સેપ્ટ કરો છો ત્યારે એક નવી ઓપોર્ચ્યુનિટી એમાં સમાયેલી હોય છે અને એ ઓપોર્ચ્યુનિટી તમારી રાહ જોતી હોય છે. અને હા, આપણે સાંભળ્યું જ છે કે જ્યારે આજે આંબો વાવ્યો તો કાલે કેરી નથી આવવાની, રાઈટ? આપણે બધાને ખબર છે. એ આંબો 10 વર્ષ પછી કેવી કેરી આપશે, મીઠી અને કેટલી આપશે. અને એવી જ રીતે કીડી કેટલી વાર ઝાડ ઉપર ચડીને પડી જાય છે, પણ આખરે એ ઉપર ચડી જાય છે. તો એ કેટલી વાર ચેલેન્જ એક્સેપ્ટ કરે છે કીડી. તો એવી રીતે આપણે પણ જીવનમાં જ્યારે ચેલેન્જ એક્સેપ્ટ કરીશું ત્યારે એમાં ઓપોર્ચ્યુનિટી સમાયેલી છે ને એમાં જ આપણી સફળતા પણ સમાયેલી છે ને આખરે આપણે સફળ થઈએ જ છીએ. પણ બસ આપણો દ્રષ્ટિકોણ બદલવાનો છે કે આ ચેલેન્જ આવી છે મારા જીવનમાં તો ડરવાની જરૂર નથી, તો હું શું કરીશ, ડરીને બેસવાની જરૂર નથી. એને એક્સેપ્ટ કરો, એને ગ્રેબ કરો તો આગળ સફળતા તમારી રાહ જ જોતી હશે. એટલી જ સાચી વાત છે. હું દક્ષા લિંબાચિયા ફ્રોમ શિકાગો યુએસએથી અને ઓરિજિનલી ઇન્ડિયામાં મુંબઈથી. અને હા, મેં જ્યારે આ બિઝનેસની ચેલેન્જ એક્સેપ્ટ કરી હતી ત્યારે મારા માટે નવી જ હતી, પણ ભગવાનની કૃપાથી અને અમારા ગુરુની કૃપાથી અમે આ ચેલેન્જ એક્સેપ્ટ કરી હતી, એને સારી રીતે રન કરું છું મારા બિઝનેસની ચેલેન્જને. તો હું તમને એ જ કહીશ કે આ જે ઓપોર્ચ્યુનિટી, આ જે વિડીયો મારો તમારી સમક્ષ આવ્યો છે એ ભગવાનનો કોઈ સંકેત જ છે તમારા માટે કે આ જે ઓપોર્ચ્યુનિટી છે એ તમે ગ્રેબ કરો અને એ ઓપોર્ચ્યુનિટી ગ્રેબ કરો એ ચેલેન્જ છે એક જાતની કે આ ઓપોર્ચ્યુનિટીમાંથી તમને ખૂબ સફળતા મળશે. Because અમે જે બિઝનેસ રન કરી રહ્યા છીએ અમને ખબર છે આમાં એટલું પોટેન્શિયલ છે કે તમારે 3-4 વર્ષ જેટલી મહેનત છે બસ, પછી તમે રિટાયર. તમને અર્લી રિટાયર થવું હોય તો આ બિઝનેસ તમારા માટે જ છે. તો મારી વેબસાઇટ પર જઈને સાઇનઅપ કરજો. મારી વેબસાઇટ છે www.dakshadigital.com. Sign up કરશો એટલે સિસ્ટમ તરફથી તમને એક વેબિનાર આવશે. એ વેબિનાર જોશો પછી તમને બિઝનેસનું સારું એવું નોલેજ મળશે. એમાં ટેસ્ટિમોની સ્ટોરી છે, બહુ બધી, ઘણું બધું નોલેજ છે, કેવી રીતે બિઝનેસ રન થાય છે, અમે કેવી રીતે અર્નિંગ કરીએ છીએ, બધી ડીપમાં ડિટેલ છે. અને હા, તો પણ તમને વધારે ઇન્ફોર્મેશન જોઈએ તો અમને ડાયરેક્ટ મેસેજ કરજો તો અમે.